નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે હું એક માતાજીની માહિતી કે ભૂવા બનવું હોય અને ભૂવા બનવો તો કયા કયા નિયમનું પાલન કરવું પડે શું શું આપણે પાળવું પડે કયો નિયમ પાળીએ તો માતાજી આપણે તોણવા આવે અને ભૂવા બનીએ અને માતાજી પાવરફુલ વાત કરે આ તમામ માહિતી વિશેનો આજે આ વિડીયો બનાવી રહ્યો છું પણ મિત્રો આ વિડીયો તમે આખો સાંભળશો તો જ ખ્યાલ આવશે તમને કે આપણે ભુવા બનવાની ઈચ્છા હોય કોઈ બી માતાજી આપણે પૂજતા કોઈ બી માતાજી શ્રદ્ધા હોય તમે માતાજી ના ભુવા બનવું હોય પણ આપણે જે કુલ ની અંદર દેવ પૂજાતું હોય એના જ ભુવા બનજો કોઈ બીજા દેવના ભુવા ના બનતા મિત્રો તો મિત્રો ભુવા બનવું હોય તો પહેલા પ્રથમ તો આપણે કયા નિયમનું પાલન કરવું પડે તો મિત્રો પહેલું તો આપણે માતાજીની જે શિવ માતાજી નું ભુવા બનવાની ઈચ્છા હોય એ માતાજીની આપણે સેવા કરવી પડે સેવા એટલે સેવા એ લઈની

दारू ने मांस मटन को भी जो वस्तु आती वस्तु थी छेटो रहे ये वस्तु को देर खावी नहीं है को ना कोई देर ये वस्तु को उपयोग करना करवा तो बस ये तीजी वस्तु ही से मित्रों के नीति या न धर्म નીતિ ધરાવ એને જૂઠ ના બોલવું અને નીતિ હેડવું અને સાચું બોલવું ને કોઈ થી દગો ના કરવો અને કોઈ થી દગો દગો કે કોઈ બીને આપણે કોઈ બી ક્ષેત્ર વાળા ધંધા કે કોઈને ને કપટ કરી અને એને આપણે બાળ વાળા ધંધા કે કપટ કરી છલ કપટ કરી અને એને આપણે દુખ આપવાને આવી કોઈ કોશિશ ના કરવી જો માતાજી તમે સાચું કરમ અને સાચું ધરમ ઉપર હેડશો તો સો માતાજી ના ભુવા બનશો ભુવા બનશે અને માતાજી તમને પણ વાત કરશે મિત્રો ભુવા બન્યા પછી આપણે આપણે શું પાલન બન્યા પછી બેન અને એનાથી મોટી હોય તો માં આવી રીતે આપણે કોઈ બી આવી રીતે નજર થી જોવું કોઈ દુષ્ટ થી જોવો નહીં અને અને દારૂ માંસ મટાન આ કોઈ બી તમારે દૂર રહેવું અને માતાજીની સેવા કરવી અને માતાજીને કોઈ વસ્તુ ના ખપે એવું કાર્ય ના કરવું

આગેવાન દેવ હોય આગેવાન દેવ થોડતા આગેવાન દેવ નું નામ રાખ બીજા દેવ નું નામ ના લેવું આ માતાજી ઝોપડી તો હોય કોઈ બી આગેવાન દેવ હોય ઝોપડી હોય ઝોંપડી ને આપણે વ્યવહાર આપશું આગેવન દેવ ને આપ વ્યવહાર આપશું માતા તમારું પાવરફુલ કામ કરશે અને બનવાનું છે પણ માતાજી સો ટકા સાચું છે આવા નિયમો પાળવા જરૂરી છે કોઈ આપણે દાખલ તરીકે કોઈને દગો ના આપવો કોઈને દૂધ કોઈને છેતરવાની અને ગુવા બન્યા પછી કોઈ ભાઈ કોઈને લૂટી લેવા અને પૈસા પડાવી લેવા એવી આ કોઈ ભાવના ના રાખવી

કે મિત્રો આપણે માતાજી આપણે ને કુકના દુઃખ દૂર કરવા માટે અને ગરીબોનું દુઃખ દૂર કરવા માટે કાંઠે ચડે ને તો એનો આપણે ઉપયોગ કરી લેવો આપણે કોઈ છેતરવા માટે ને કોઈ લૂંટવા માટે માતાજી કાંઠે નહીં ચડતી આપણે મંદિર હોય મંદિરે કોઈ સેવા મંદિરે કોઈ આવતું હોય દર્શન કરવા કોઈ રવિવાર તમે તિથિ બદલો રવિવાર તમે જે માતાજી આવતા હોય માતાજીને પૂછવા માટે આપણે બેઠક રાખતા હોય તો એ દિવસે આપણે માતાજીનું નામથી પ્રસાદ અને મહિમા અને માતાજીનું અને જમણવાર રાખવું એટલે તમારું કોણ કોણ હશે તો માતાજી સો ટકા તમારે આગળ તમારું કામ કરશે અને તમારી માતાજી આગળ તમારી કોની વચ્ચે અને કર્મ વચ્ચે તો માતાજી તે જ વચ્ચે પણ મિત્રો પહેલી વાત તો એ કે ભૂવા બનો એટલે પેલો આજ મેં તમને નિયમ કીધો નિયમનું પાલન કરજો જરૂર અને માતાજીને તમે કોઈ બી આગેવાન દેવ આગેવાન દેવને જ્યારે પટલી ભરો આગેવાન દેવ ચીકુતર માતા હોય તો ચીકુતર માં હવા છે ચોખા થતા હોય તો એના ભેગી ચાપડી હોય કોઈ બી દેવ હોય આગેવાન એના ભેગી ચાપડી માતા હોય હોય સો ટકા હોય ભલે

તમારે પાવરફુલ માતા વાત કરશે અને પાવરફુલ સો ટકા સાચો જવાબ બી ભુવાજી કહી દેતા હોય એમની જોડે ચોપડી માતા હોય છે ચોપડી માતા કોઈ બી દેવ હોય જોડે ચોપડી માતા હોય ચોપડી માતા એક બારમીને એને વ્યવહાર આપતા હશો ને તો તમે કોઈ દિવસ તમે પાછા નહીં પડો કોઈ તમે એના ભુવા પાછા નહીં પડો પાણી કરવા માટે તો ચોપડી માતાની જરૂર રાખવી જેમ કે ભણતર માટે ચોપડી અને ભુવાપણી માટે ઝોંપડી ભણતર માટે ચોપડી જરૂરી છે અને ભૂવાપણી માટે ઝોપડી જરૂરી છે તો આગેવાન દેવની સાથે સાથે ઝોપડી માતાની સેવા કરતા રહેજો ઝોપડી માતાની પૂજા કરતા રહેજો ઝોપડી માતાની વ્યવહાર આપતા રહેજો તમે કોઈ દિવસ પાછા નહીં પડો મિત્રો તો મિત્રો કાળી ચૌધરી સાહેબ કાળી દેશી તમને મંત્રો નવા નવા મંત્રો આપી દેશું અને અમારી યુટ્યુબ ચેનલ શ્રી બધા સાધનાને તમે જોતા રહેજો લાઈક કરતા રહેજો શેર શેર કરતા રહેજો સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો જય માતાજી જય ચામુંડમાં જય શિકોતરમાં જય મેળીમાં જય જહુમાં